જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, જેની આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા કે આ વર્ષે ઓરસંગ નદીમાં ઘોડાપુર ક્યારે આવશે, ત્યારે આજે દિવસ આવી ગયો છે કે ઓરસંગ નદીમાં ઘોડાપુરની જે સ્થિતિ છે તે સર્જાઈ છે. અત્યારે આપણે છોટાઉદેપુર નજીકથી પસાર થતી ઓરસંગ નદીના પટમાં જે ચેકડેમ બનાવેલો છે, ચેકડેમના સ્થળ ઉપર ઊભા છીએ અને આ જે દ્રશ્ય છે એક સુંદર રમણીય આહલાદક દ્રશ્ય, જે બિલકુલ નિહાળવા લાયક દ્રશ્ય છે. આખે આખું જે ચેકડેમ છે, ચેકડેમની ઉપરથી ઓરસંગ નદીમાં જે પાણીનો પ્રવાહ છે તે વહી રહ્યો છે. ચેકડેમનો એક પણ જે પિલર છે તે અહીંયા દેખા દેતો નથી. બે કાંઠે ઓરસંગ વહી રહી છે. જોકે ભૂતકાળમાં જે કેમેરામેનને કહીશ કે હાથી પથ્થર જે દેખાઈ રહ્યું છે તે બતાવે. ભૂતકાળમાં અમે આ હાથી પથ્થર જે દેખાઈ રહ્યો છે, હાથી પથ્થર ડૂબે ત્યાં સુધીનું આ ઓરસંગનું પાણી, ઓરસંગનું જે રૌદ્ર સ્વરૂપ છે તે જોયું છે. પરંતુ અત્યારે પણ જે કહી શકાય કે ઓરસંગમાં જે રીતે આ મોસમમાં પહેલી વખત આ સ્થિતિ જોવા મળી છે અને ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ થઈ રહ્યો છે, છેલ્લા 24 કલાકમાં છોટાઉદેપુરમાં પણ 7 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આજે સવારથી પણ વરસાદી માહોલ છે અને સાથે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ઓરસંગ નદીમાં આજે પાણીનો પ્રવાહ છે, પાણીની જે ભારે આવક છે તે નોંધાઈ છે, જે અહીંયા જોઈ શકાય છે. સાથે છોટાઉદેપુર જિલ્લામાં જે રીતે સમગ્ર ગુજરાતમાં મોસમ વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી અને તે આગાહીને લઈને સમગ્ર ગુજરાતમાં જે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી જોવાઈ રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. આપણે જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં આ મોસમમાં છોટાઉદેપુર તાલુકામાં અત્યાર સુધી લગભગ 97% વરસાદ, જે સરેરાશ વરસાદ છે, 97% વરસાદ છોટાઉદેપુર તાલુકાનો થઈ ચૂક્યો છે. હજુ તો ઓગસ્ટ ચાલી રહ્યું છે, ત્યારે જિલ્લામાં સરેરાશ વરસાદની વાત કરીએ તો જિલ્લામાં પણ 70% જેટલો સરેરાશ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જિલ્લાના બે મુખ્ય જળાશયની વાત કરીએ, સુખી અને રામી ડેમની, તો સુખી ડેમનું પણ જે રૂલ લેવલ છે, હવે રૂલ લેવલ સુધી જે પાણીનું સ્તર છે તે પહોંચવા આવ્યું છે અને ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે કે સુખી ડેમનો દરવાજો ખોલવાનો થશે.
અને બીજો જે ડેમ છે રામી ડેમ, જે કવાંટ તાલુકામાં આવેલો છે. કવાંટ તાલુકાનો આ રામી ડેમ આજે ઓવરફ્લો થયો છે. છેલ્લા 3 દિવસમાં અને ખાસ કરીને છેલ્લા 2 દિવસમાં જે રીતે પાણીની ભારે આવક થઈ છે, 2 મીટર કરતાં વધારે, લગભગ 2.5 મીટર જેટલી જે સ્તર છે રામી ડેમનું, જે 2.5 મીટરનું સ્તર આ 2 દિવસની અંદર જ આ સ્તર વધ્યું છે અને તેને લઈને આજે રામી ડેમ પણ ઓવરફ્લો થયો છે. સ્ત્રાવ વિસ્તારમાંથી ભારે પાણીની આવક થઈ રહી છે, તો સાથે જે નીચાણવાળા વિસ્તારો છે તેવા 8 ગામોને, કવાંટ તાલુકાના 8 ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. છેલ્લા 3 દિવસથી, 2-3 દિવસથી જે રીતે વરસાદી માહોલ છવાયો છે અને તેને લઈને કહી શકાય કે આમેય આ ચોમાસામાં છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદ થયો છે, ખેતીલાયક વરસાદ છે, ખેડૂતોમાં ખુશી છે. વચ્ચે થોડો ઉઘાડ પણ નીકળ્યો હતો અને ફરી વરસાદી માહોલ છવાયો છે. જો કે નુકસાનની ભીતિ હજુ સુધી ક્યાંય જોવા નથી મળી કે ખેડૂતોને ભારે નુકસાન થાય. ક્યાંક ક્યાંક નીચાણવાળા વિસ્તારો હોય તો પાણી ભરાય સ્વાભાવિક છે, પરંતુ મોટા પાયે નુકસાન થવાની ક્યાંય કોઈ ઘટના હજુ સુધી સામે નથી આવી. અત્યારે ફરી એકવાર આપને આ ઓરસંગનો આહલાદક જે નજારો છે આપ જોઈ શકો છો. છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ છે અને એ બ્રિજની નીચે બંને કાંઠે ઓરસંગ વહી રહી છે. આ પ્રથમ વખત મોસમમાં આ પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જોકે આ મોસમમાં ઓરસંગ બે કાંઠે તો 3થી 4 વખત આવી ચૂકી છે, પરંતુ આટલા મોટા પ્રમાણમાં જે પાણીનો પ્રવાહ ઓરસંગ નદીમાં વહી રહ્યો છે તે આ પહેલી વખત જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.